નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gyan Seva ચેનલમાં હું અજય લીંબડિયા આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 5માં ગણિત ગમ્મતમાં પ્રકરણ નંબર 6 પહોંચ્યા છીએ. તું મારો ગુણક હું તારો અવયવ. ઉંદર અને બિલાડી. ભૂખી બિલાડી કુંજન ઉંદરને પકડવાનો પ્રયત્ન કરી રહી છે. કુંજન અત્યારે 14મા ડગલા પર છે અને તે એકવારમાં 2 પગલા કૂદી શકે છે. શું કીધું છે? કુંજન છે એ 14મા પગલા ઉપર છે અને એકવારમાં 2 પગલા કૂદી શકે છે. બિલાડી ત્રીજા પગલા ઉપર છે. બિલાડી ક્યાં છે? ત્રીજા પગલા પર છે અને તે એકવારમાં 3 પગલા કૂદી શકે છે. જો ઉંદર 28 પર પહોંચી જાય તો તે દરમાં છુપાઈ જશે. શોધી કાઢો કે ઉંદર સલામત બચી શકશે. એમાં એ ઉંદર જે જે ખાના પર કૂદે છે તે, તો 14મા પગલા ઉપર હોય તો 14 એક સાથે 2 એટલે 16, 18, 20, 22, 24, 26 ને 28. બી બિલાડી જે જે ખાના પર કૂદે છે તે, તો ત્રીજા પગલાથી શરૂઆત કરે છે અને એકી સાથે 3 પગલા કૂદે છે, તો કે 3, 6, 9, 12, 15, 18, 21, 24 ને 27. સી બિલાડી અને ઉંદર બંને જે જે ખાના પર કૂદે છે તે, તો કયા કયા થશે? 1 18, એટલે કે 18 બંનેમાં છે અને બીજા 24, તો બંનેમાં 24 છે, એટલે કે 18 અને 24. ઉંદર બચી શકે છે? તો કે હા. શોધી કાઢો. જો બિલાડી પાંચમા પગલામાંથી શરૂ કરે અને એક વારમાં 5 પગલા કૂદી શકે અને ઉંદર આઠમા પગલાથી શરૂ કરે અને એક વારમાં 4 પગલા કૂદી શકે તો ઉંદર બચી શકશે? તો સૌપ્રથમ જોઈએ, બિલાડી કૂદે તે ખાના કયા કયા છે? 5, 10, 15, 20 ને 25. એ જ રીતના ઉંદર કૂદે તે ખાના કયા કયા છે? તો કે 8, 12, 16, 20 ને 24. તો બંને જો ચોથા ખાનામાં 20 ઉપર ભેગા થઈ જશે, એટલે કે ઉંદર બચી શકે નહીં. મોન્ટો કોની રાહ જોઈ રહી છે? મોન્ટો બિલાડી કોઈની રાહ જોઈ રહી છે. તમને ખબર છે તે કોના માટે રાહ જોઈ રહી છે? તે જાણવા માટે એક પ્રયુક્તિ એટલે કે એક યુક્તિ છે. જે સંખ્યાઓને 2 વડે ભાગી શકાય તેવા પર લાલ ટપકાની નિશાની કરો. જો અહીંયા 60 સુધી સંખ્યા આપેલી છે, જે સંખ્યાને તમે 2 વડે ભાગી શકો એના ઉપર લાલ ટપકાની તમારે નિશાની કરવાની છે. તો સૌપ્રથમ 2 ને 2 વડે ભાગી શકાશે, પછી 4, 6, 8, 10, 12, 14, 16, 18, 20, 22, 24, 26, 28, 30, 32, 34, 36, 38, 40 અને 42, 44, પછી 46, 48 ને 50. એ જ રીતના 52, 54, 56, 58 ને 60. એ બધી સંખ્યા છે જેને તમે 2 વડે ભાંગી શકશો. ચાલો, એ જ રીતના 3 વડે અને 4 વડે ભાંગી શકાય એના ઉપર નિશાની કરવાની છે. જો 3 વડે ભાંગી શકાય તેવી સંખ્યા પર પીળા ટપકાની નિશાની કરવાની છે, એટલે કે 3 વડે તમે ભાંગી શકો એ પીળા ટપકા, અને 4 વડે ભાંગી શકાય તેવી સંખ્યા પર વાદળી ટપકા કરવાના છે. ચાલો, તો સૌપ્રથમ 3 વડે ભાંગી શકાય તેવી તેવી સંખ્યા કઈ હશે? તો 1 3 હશે, પછી 6, 9, 12, પછી 15, 18, પછી 21, 24, 24 પછી 27, 27 પછી 30 ને પછી 33, પછી 36, 36 પછી 39, 39 પછી 42 અને 42 પછી 45, 45 પછી 48, 48 પછી 51, 51 પછી 54 અને 54 પછી 57 ને 57 પછી 60. આ એવી સંખ્યાઓ છે જેને તમે 3 વડે ભાંગી શકશો. તો એના ઉપર કેવી ટપકાની નિશાની કરવાની છે? પીળા ટપકાની તમારે નિશાની કરવાની છે. ચાલો, એ જ રીતના 4 વડે ભાંગી શકાય તેવી સંખ્યા ઉપર વાદળી ટપકાની નિશાની કરવાની છે. તો સૌપ્રથમ કઈ કઈ સંખ્યા આવશે? એક 4 આવશે, પછી 8 આવશે, પછી 12 આવશે, પછી 16 આવશે, 16 પછી 20 આવશે, એટલે કે 20 આવશે, પછી 24 આવશે, પછી 28, પછી 32, 32 પછી 36, 36 પછી 40, 40 પછી 44, 40 પછી 44, 44 પછી 48, 48 પછી 52, 52 પછી 56, 56 પછી 60. આ આવી સંખ્યાઓ છે જેને તમે 4 વડે ભાંગી શકશો. એવા કયા ખાના છે જેના પર ત્રણેય રંગના ટપકા છે? તો કે 12, 24, 36, 48 ને 60. આ ખાનાઓની ઉપર કયા અક્ષરો છે? તો કે એમ, ઓ, યુ, એસ ને ઈ. આ અક્ષરોને નીચેના ક્રમમાં લખો. તો શું થશે? માઉસ. મ્યાવ રમત. આ રમત રમવા માટે બધા એક વર્તુળમાં ઊભા રહી જશે. એક બિલાડી બોલે છે 1, બીજો ખેલાડી બોલે છે 2 અને આ રીતે રમત આગળ ચાલે છે. જે ખેલાડી 3 કે 3 વડે વિભાજિત થાય તે સંખ્યા બોલવાની હોય તેના બદલે મ્યાવ કહેશે. જે સંખ્યા બોલવાનું ભૂલી જાય તે રમતની બહાર જશે. છેલ્લે જે ખેલાડી વધશે તે જીતી જશે. તમે કઈ સંખ્યાઓ મ્યાવથી બદલી? તો કે 3, 6 અને 9 આપેલી છે. તો એના પછી 12, 15, 18, 21, 24, 27, 30 એમ એમ બધી 3ના ઘડિયામાં આવતી હશે એ બધી સંખ્યા બોલવાની થશે.
આ સંખ્યાને 3ના ગુણક કહે છે. સંખ્યા 3ને બદલે 4 લઈને રમત રમો. હવે તમે કઈ સંખ્યાઓની મેળથી બદલી કરી, એટલે કે બદલી, તો કે 4, 8, 12, 16, 20, 24, 28. જે તમે 4 વડે જે સંખ્યાને ભાંગી શકશો તે તમારે અહીંયા બોલવાની થશે, જેમ આગળ આગળ. આ સંખ્યાઓ 4ના ગુણક છે. શું છે? આ બધી સંખ્યાઓ છે એ 4ના ગુણક છે. હવે એ જ રીતના 5ના કોઈ પણ 10 ગુણક લખો, તો કે 5, 10, 15, 20, 25, 30, 35, 40, 45 ને 50. પાસાની રમત. બે પાસાને એક સાથે ફેંકો. પાસા પર કયા કયા અંકો જોવા મળે છે તે અંકોનો ઉપયોગ કરી બે અંકની એક સંખ્યા બનાવો. જો તે એક સંખ્યા વર્તુળની બાજુમાં દર્શાવેલ સંખ્યાનો ગુણક હોય તો તેને વર્તુળમાં લખી શકો છો. હવે તમારા મિત્રનો વારો છે. 10 વખતમાં જે વધારે સંખ્યા લખી શકે તે રમત જીતી જશે. મારા પાસા પરના અંકો 3 અને 2 છે. જો હું 23 બનાવું તો તે કોઈ સંખ્યાનો ગુણક નથી. આથી હું 32 બનાવીશ, જે 4નો ગુણક છે, જેને લાલ રંગના વર્તુળમાં લખીશ. ચાલો અહીંયા 6 આવે એ રીતના જુઓ, 1 અને 2, 2 અને 4, 3 અને 6, 4 અને 2, 5 અને 4, 6 અને 6. એટલે કે આ સંખ્યા કઈ બને? 12, 24, 36, 42, 54 ને 66. એ જ રીતના અહીંયા 12માં, અહીંયા 4માં જો 12, 16, 24, 32, 36, 44, 52, 56 ને 64. એ જ રીતના 5માં 15, 25, 35, 45, 55, 65. એ જ રીતના 7, 14, 21, 35, 42, 56 ને 63. સામાન્ય ગુણક. કોઈ એક સંખ્યા ધારો, જો તે 3નો ગુણક હોય તો તેને લાલ રંગના વર્તુળમાં લખો, એટલે કે અહીંયા. જો તે 5 નો ગુણક હોય તો વાદળી રંગના વર્તુળમાં લખો, એટલે કે અહીંયા. અહીંયા 3ના ગુણક લખેલા છે, અહીંયા 5ના. જો 3, 6, 9, 12, 18, 21, 24, 27 ને 33. એ જ રીતના અહીંયા 5, 10, 20, 25, 35, 40, 50 ને 55. હું 15 ને ક્યાં લખું? તે 3 અને 5 બંનેનો ગુણક છે, એટલે કે જો 15 એ બંનેનો ગુણક હશે તો અહીંયા વચ્ચે લખવાના. એ જ રીતના 30, 45 આ બંનેના ગુણક છે, એટલે આપણે ક્યાં લખશું? અહીંયા જાંબલી રંગમાં વચ્ચે લખશું. કેટલીક સંખ્યાઓ 3 અને 5 બંનેનો ગુણક છે, તેથી આપણે તેને 3 અને 5 બંનેનો સામાન્ય ગુણક કહીશું. વિચારો, જો તમને 3 અને 5 બંનેના સામાન્ય ગુણકના જાંબલી રંગના વર્તુળમાં લખો છો તો શું તે લાલ અને વાદળી બંને રંગના વર્તુળમાં પણ હશે? તો કે હા, એ એનો સામાન્ય ગુણક છે, એટલે કે 3નો ગુણક પણ હશે અને 5નો ગુણક પણ હશે.
આ સામાન્ય ગુણકોમાં સૌથી નાનો ગુણક કયો છે? તો સૌથી નાનો ગુણક કયો થશે? આ 15 થશે, એટલે 15. અને સંખ્યા 2 અને 7 લઈને રમતનું પુનરાવર્તન કરો. એટલે કે જો અહીંયા 2 અને અહીંયા 7, જો 2 4 6 8 10 12 14 આવશે, પણ એ બંનેમાં આવશે. જો એટલે અહીં ક્યાં વચ્ચે લખવાનું 16 18 20 22 ને 24. એ જ રીતના 7માં આ રીતના તમે અનંત સુધી લખી શકો. 7 21 35 49, પછી આમ અનંત સુધી, એટલે ટપકા કરી નાખવાના કે આ સંખ્યા હજી આગળ સુધી પણ છે. અહીંયા જો 14 28 ને 42, આ બંને સંખ્યાઓ એવી છે, આ ત્રણેય સંખ્યાઓ એવી છે કે બંનેના સામાન્ય ગુણક થશે. 2 અને 7 ના સામાન્ય ગુણકો લખો તો 14 28 ને 42, એ પણ અનંત સુધી, એટલે કે હજી પણ આગળ સંખ્યાઓ હશે એ પણ એના સામાન્ય ગુણકો હશે. 4 6 5 ના ગુણકોને વર્તુળમાં રાખીને રમત ફરીથી રમો. હવે શું કરવાનું છે? એ જ રીતના 4 ના, 6 ના અને 5 ના ગુણકોને આપણે લેવાના છે. જોઈએ 4 8 12, એટલે કે 12 અહીંયા આવશે, એટલે કે બંનેમાં આવશે, એટલે અહીંયા વચ્ચે લખ્યું છે 16 28 32 44 52 56. એ જ રીતના 6 માં 12 12 પણ આવી જશે, 18 42 ને 54, જે બંનેમાં સામાન્ય હશે અહીંયા વચ્ચે લખ્યા છે, એટલે કે 12 24 36 ને 48. એ જ રીતના 5માં જુઓ, 5માં 5 10 15 20 આવશે, એટલે કે 4 અને 5 નો સામાન્ય ગુણક થશે 20, 25 35 40, 40 થશે. એ 4 નો અને 5 નો બંનેનો સામાન્ય ગુણક થશે, એટલે કે અહીંયા લખ્યા છે 45 50 અને 55. એ જ રીતના 6 અને 5 નો સામાન્ય ગુણક જુઓ તો 30 થશે, એટલે કે આ બંનેનો સામાન્ય ગુણક 30 થશે અને આ ત્રણેયનો સામાન્ય ગુણક કેટલા થશે? 60 થશે. તો કે 5 અને 6 ના કયા સામાન્ય ગુણકોને તમે લીલા ભાગમાં લખ્યા છે? તો લીલા ભાગને કયા લખ્યા છે? તો કે 30. 4 અને 6 ના કયા સામાન્ય ગુણકોને નારંગી ભાગમાં લખ્યા છે? તો નારંગી ભાગમાં 12 24 36 ને 48 અહીંયા. એ જ રીતના 4 6 અને 5 ના સામાન્ય ગુણકોને કયા રંગના ભાગમાં લખ્યા છે? તો કે રાખોડી. 4 6 અને 5 નો સૌથી નાનો સામાન્ય ગુણક કયો થયો? તો 60. આ 60 એ 4 6 અને 5 નો સૌથી નાનો સામાન્ય ગુણક છે. અહીંયા એક કોયડો આપેલો છે. તો આંબલીના કચુકા, સુનીતાએ આંબલીના કેટલા કચુકા લીધા? તેણે 5 5 ના સમૂહ બનાવ્યા, તો તેણે જોયું કે એક કચુકો વધે છે. તેણે 6 6 ના સમૂહ અને 4 4 ના સમૂહ બનાવવાનો પ્રયત્ન કર્યો. દરેક વખતે એક કચુકો વધતો હતો. સુનીતા પાસે ઓછામાં ઓછા કેટલા કચુકા હશે? તો 61 કચુકા. સમજૂતી જોયું હોય તો 4 5 6 ના ત્રણેય વડે ભાગી શકાતો સૌથી નાનો સામાન્ય ગુણક 60 છે અને અહીં 60 કરતા એક વધારે છે, એટલે કે 61 આપણો જવાબ આવશે. અને આ રીતે તમે આગળનો જે દાખલો હતો સામાન્ય ગુણક વાળો, એ રીતના પણ તમે આ કરી શકો છો.
આંબલીના વધુ કચુકા. અમીની આંબલીના 12 કચુકાને અલગ અલગ લંબચોરસમાં ગોઠવી રહી છે. આંબલીના 12 કચુકાનો ઉપયોગ કરી આવા બીજા વધારે લંબચોરસ બનાવવાનો પ્રયત્ન કરો. તમે અલગ અલગ પ્રકારના કેટલા લંબચોરસ બનાવી શકો? તો આપણે આમાં 6 લંબચોરસ બનાવી શકીએ. કઈ રીતના બનાવી શકીએ? જો 12 કચુકા છે તો એને એક હારમાં ગોઠવીને એવા 12 ગોઠવવાના, એટલે કે એક આવો લંબચોરસ બનશે. એ જ રીતના તમારે બીજો બનાવવો હોય તો 2 હાર કરવાની અને એ જ રીતના 6 કચુકા ગોઠવવાના, એટલે કે 2 હાર અને 6 સ્તંભ, એટલે 12 થશે. એ જ રીતના 6 બાય 2 ના થઈ ગયા, પછી હવે 2 બાય 6 ના થઈ ગયા, તો એ જ રીતના 6 બાય 2 ના બનાવવાના, પછી 3 બાય 4 ના અને એ જ રીતના 4 બાય 3 ના અને એ જ રીતના 12 બાય 1 ના તમે આ રીતના લંબચોરસ બનાવી શકો છો. એટલે કે શું કરવાનું, અહીંયા 2 હાર રાખવાની અને 6 ઊભા સ્તંભ. એ જ રીતના અહીંયા 6 ઊભા સ્તંભ રાખવા, 6 આડી હાર રાખવાની અને 2 ઊભા સ્તંભ. એ જ રીતના અહીંયા 3 આડી હરોળ રાખવાની અને 6 4 ઊભા સ્તંભ. એ જ રીતના અહીંયા 4 આડી હરોળ અને 3 ઊભા સ્તંભ. એ જ રીતના અહીંયા શું કરવાનું છે, 12 આ રીતના એક હાર રાખવાની છે, એટલે કે 12 આ રીતના ઊભા અને એક સ્તંભ રાખવાનો છે. જો તમારી પાસે આંબલીના 15 કચુકા હોય તો તમે કેટલા લંબચોરસ બનાવી શકો? તો આપણે 4 બનાવી શકીએ, જેમ આગળ બનાવીએ એ જ રીતના. તો શું કરવાનું, 1 બાય 15 નો પેલા બનાવી નાખવાનો, પછી 3 બાય 5 બનાવવાનો, એ જ રીતના 5 બાય 3 બનાવવાનો અને પછી 15 બાય 1 નો લંબચોરસ આપણે બનાવી દેવાનો. ખાનામાં રંગ પૂરો. તો સૌપ્રથમ અહીં આપેલ ખાનામાં 20 ખાનાનો લંબચોરસ બનાવ્યો છે. શું કીધું છે? આ 20 ખાનાનો લંબચોરસ બનાવ્યો છે. તો આપણે પણ અહીંયા પણ એ જ રીતના આગળ જેમ લંબચોરસ બનાવ્યા છે એ રીતના અહીંયા લંબચોરસ તમારે બનાવવાના છે. અહીં આપેલા ખાનામાં 20 ખાનાનો લંબચોરસ બનાવ્યો છે. આ લંબચોરસની પહોળાઈ 2 ખાના જેટલી છે. અને પહોળાઈ કેટલી છે? આમ 2 ખાના જેટલી આ પહોળાઈ છે અને ઉપર છે જો તેની લંબાઈ કેટલી છે? તો લંબાઈ કેટલી છે? 10 ખાના જેટલી છે. 20 ખાનાના બીજી રીતે બનાવેલા લંબચોરસમાં રંગ પૂરો. તમે જે લંબચોરસમાં રંગ પૂર્યો છે તેની લંબાઈ અને પહોળાઈ કેટલી? તો સૌપ્રથમ જો અહીંયા 2 બાય 10, 5 બાય 4, 4 બાય 5, એ જ રીતના 20 બાય 1 અને 1 બાય 20 ના તમે લંબચોરસ બનાવી શકો છો અને તેમાં રંગ પૂરી શકો છો. તમે 20 ખાનાના લંબચોરસમાં કેટલી રીતે રંગ પૂરી શકો તે બધામાં રંગ પૂરો અને રંગ પૂરેલ દરેક લંબચોરસની લંબાઈ અને પહોળાઈ લખો. અહીંયા પણ એ ઉપર મુજબ જે આપણે લંબાઈ લખેલી છે એ જ લખવાની છે અને તમારે આ રીતના ખાના પાડી અને તેમાં રંગ પૂરવાનો છે.
બંગડીઓ. સળિયામાં 18 બંગડીઓ છે. મીના તેના સમૂહ બનાવવાનો પ્રયત્ન કરી રહી છે. કોઈ પણ બંગડી બાકી ન વધે તે રીતે તેને 2, 3, 6, 9 અને 18ના સમૂહમાં મૂકી શકે છે. જો તે એક બંગડીનો સમૂહ બનાવે તો તેની પાસે કેટલા સમૂહ હશે? તો કે એક સમૂહ બનાવવાનો હોય તો 18 18, તો કેટલો સમૂહ બનાવી શકે? તો કે 18 સમૂહ બનાવી શકે. એટલે કે એક બંગડીનો સમૂહ બનાવે તો એને 18 સમૂહ બનાવવા પડે. બંગડીઓની અલગ અલગ સંખ્યાઓ માટે કોષ્ટકને પૂર્ણ કરો. દરેક સંખ્યા માટે જુઓ કે કયા અલગ અલગ સમૂહ બનાવી શકાય. અહીંયા બંગડીઓ લખી છે અને અહીંયા બનતા અલગ અલગ સમૂહ દર્શાવેલા છે. તો કે 18, એમાં 1, 2, 3, 6, 9 અને 18, 24. તો 1, 2, 3, 4, 6, 8, 12 ને 24. એ જ રીતના 5 છે તો 1 અને 5, 9 હોય તો 1, 3 અને 9, 7 હોય તો 1 અને 7, 2 હોય તો 1 અને 2 અને 10 હોય તો 1, 2, 5 અને 10, 1 હોય તો 1, 20 હોય તો 1, 2, 4, 5, 10 અને 20, 13 હોય તો 1 અને 13, 21 હોય તો 1, 3, 7 અને 21. કોષ્ટક પૂર્ણ કરો. અહીં આપેલા ગુણાકારના કોષ્ટકને પૂર્ણ કરો. જો અહીંયા સંખ્યા આપેલી છે, અહીંયા 1 આપેલી છે, અહીંયા તો આ બે સંખ્યાનો ગુણાકાર કરવાનો છે. 1 ગુણ્યા 1 એટલે 1, એ જ રીતના 1 ગુણ્યા 2 એટલે 2, 1 ગુણ્યા 3 એટલે 3, 1 ગુણ્યા 4 એટલે 4, 1 ગુણ્યા 5 એટલે 5, 1 ગુણ્યા 6 એટલે 6, 1 ગુણ્યા 7 એટલે 7, 1 ગુણ્યા 8 એટલે 8, 1 ગુણ્યા 9 એટલે 9, 1 ગુણ્યા 10 એટલે 10, 1 ગુણ્યા 11 એટલે 11 અને 1 ગુણ્યા 12 એટલે 12. એટલે એ જ રીતના હવે 2 લેવાની છે અને સંખ્યા સાથે ગુણાકાર કરવાનો છે. એટલે 2 ગુણ્યા 1 એટલે 2, 2 ગુણ્યા 2 એટલે 4, 2 ગુણ્યા 3 એટલે 6, 2 ગુણ્યા 4 એટલે 8, 2 ગુણ્યા 5 એટલે 10, 2 ગુણ્યા 6 એટલે 12, 2 ગુણ્યા 7 એટલે 14. એ જ રીતના અહીંયા સુધી આ રીતના ગુણાકાર તમારે બધી સંખ્યાનો કરવાનો છે. એ જ રીતના 3નો, 4નો, 5નો, 6નો, 7નો એમ 12 સુધી આપેલા છે, એ બધાનો તમારે ગુણાકાર કરવાનો છે અને ખાનામાં તમારે આ કોષ્ટક પૂર્ણ કરવાનો છે અને જે ગુણાકાર કરતા તમને જવાબ મળે છે એ તમારે આ કોષ્ટકમાં લખવાનો છે. એ જ રીતના જો અહીંયા 8, 9, 10 અને 11 સુધી જે આપેલી છે આ સંખ્યાઓ, એનો પણ તમારે ગુણાકાર કરવાનો છે. એ અહીંયા આ રીતના કોષ્ટકમાં પૂર્ણ કરવાનો છે. કોષ્ટકમાંના લીલા ખાનાને જુઓ, આ બતાવે છે કે અલગ અલગ સંખ્યાનો ગુણાકાર કરી આપણે 12 મેળવી શકીએ છીએ. એટલે આપણે અલગ અલગ સંખ્યાનો ગુણાકાર કરશું તો આપણે 12 મેળવી શકીએ. જો 12 તો 4 ગુણ્યા 3, તેથી 12 એ 4 અને 3 બંનેનો ગુણક છે. એટલે 12 એ 4 અને 3 બંનેનો ગુણક છે. 12 એ 6 અને 2 નો પણ તેમજ 12 એ 1 અને 12 નો અને 1 નો પણ ગુણક છે. આથી આપણે કહી શકીએ કે 1, 2, 3, 6, 4, 6, 12 એ 12ના અવયવો છે.
અહીંયા દર્શાવેલા. જો 12 કઈ રીતના મેળવી શકાય? તો 4 ગુણ્યા 3 સ્વરૂપે, પછી 6 ગુણ્યા 2 અને 1 ગુણ્યા 12 કરીએ તો આપણને 12 જવાબ મળે છે. એટલે આ બધા જે છે એ 12ના અવયવો કહી શકાય આપણે. ચાલો, તો એ જ રીતના આપણે હવે 10ના અવયવો કયા છે એ મેળવવાના છે. તો 10ના અવયવો 1, 2, 5 અને 10. તમે આ કોષ્ટક પરથી કરી શકો. એટલે જે આગલું કોષ્ટક હતું એ પરથી આપણે કરી શકીએ કે 10 કઈ રીતના આપણે કોની કોની કઈ કઈ સંખ્યાનો ગુણાકાર કરવાથી આપણને 10 મળે છે એના અવયવો થશે. ચાલો, એ જ રીતના 36ના અવયવો કયા છે એ પણ આપણે કોષ્ટક પરથી જાણી શકીએ. એટલે 1, 2, 3, 4, 6, 9, 12, 18 ને 36. ગુણાકારના કોષ્ટક પરથી 36ના બધા જ અવયવો શોધો. તો એ ગુણાકારના કોષ્ટક ઉપરથી 3 ગુણ્યા 12 કરશું તો 12 મળશે, આપણને 36 જવાબ મળશે. એ જ રીતના 6 ગુણ્યા 6 કરશું તો 36 મળશે. 4 ગુણ્યા 9 કરશું તો પણ 36 મળશે. 12 ગુણ્યા 3 કરશું તો પણ 36 મળશે અને 9 ગુણ્યા 4 કરશું તો પણ 36 જવાબ મળશે. એવી મોટામાં મોટી કઈ સંખ્યા છે જેના અવયવો આ કોષ્ટકથી શોધી શકાય છે? તો સૌથી મોટી સંખ્યા હતી એ 144 છે. તેનાથી મોટી સંખ્યા માટે તમે શું કરશો? તો સૌપ્રથમ આપણે શું કરવું પડે? ભાંગાકારની પદ્ધતિથી એ સંખ્યાને શું કરવી પડે? નાની કરવી પડે અને પછી કોષ્ટક પરથી આપણે શોધી શકાય કે કઈ કઈ સંખ્યાના કયા અવયવો છે. સામાન્ય અવયવ 25ના અવયવો લાલ રંગના વર્તુળમાં અને 35ના અવયવો વાદળી રંગના વર્તુળમાં લખો. એટલે કે અહીંયા 25 અને અહીંયા 35. ચાલો, જો અહીંયા 25 આવશે, 1 અને 5 આવશે, અહીંયા 7 અને 35, એટલે 1 અને 5 બંનેના સામાન્ય અવયવ થશે, એટલે આપણે અહીંયા વચ્ચે લખ્યા છે. તમે બંને વર્તુળના સામાન્ય જાંબલી ભાગમાં કયા અવયવો લખ્યા છે? તો આપણે 1 અને 5 બંને લખ્યા છે, જે સામાન્ય છે. આ 25 અને 35ના સામાન્ય અવયવ છે, એટલે કે આ 25 અને 35ના આ 1 અને 5 એ બંને સામાન્ય અવયવ કહી શકાય. હવે તમે 40ના અવયવો લાલ રંગના વર્તુળમાં અને 60ના અવયવો વાદળી રંગના વર્તુળમાં લખો. તો અહીંયા મેં 40 અને 60ના અવયવો લખ્યા છે. તો 8 અને 40, અહીંયા 1, 2, 4, 5, 10 અને 20 અને 40 અને 8, આ બધા છે એ 40ના અવયવો છે. અને આ જે વચ્ચે લખ્યા છે એ સામાન્ય અવયવ છે. એટલે કે 60ના અવયવો કયા કયા થશે? તો કે 3, 6, 12, 15, 30 અને 60, અને આ બધા પણ થશે. એટલે કે 1, 2, 4, 4, 5, 10 ને 20, આ બધા 60ના પણ અવયવ થશે. અને અહીંયા જે વચ્ચે લખ્યા છે એ 40 અને 60ના સામાન્ય અવયવ છે. બંને વર્તુળના સામાન્ય એટલે કે જાંબલી ભાગમાં કયા અવયવો લખ્યા છે? તો કે આપણે અહીં વચ્ચે કયા કયા લખ્યા છે? તો કે 1, 2, 4, 5, 10 અને 20. આ શું થયા? આ 40 અને 60ના સામાન્ય અવયવ થયા. 40 અને 60 નો મોટામાં મોટો સામાન્ય અવયવ કયો છે? તો અહીંયા જો સૌથી મોટામાં મોટો અવયવ કયો છે? સામાન્ય અવયવ 20 છે.
અવયવ વૃક્ષ. અવયવ વૃક્ષને જુઓ. હવે તમે આના જેવું બીજું અવયવ વૃક્ષ એટલે કે બીજું વૃક્ષ બનાવી શકો? તો કે હા. ચલો, અહીંયા 18 છે તો 18ના ભાગ કયા પડશે? તો 9 ગુણ્યા 2 એટલે 9 દુ 18 થશે. હવે 2 ના ભાગ નહીં પડે તો 9 ના જુઓ, 9 ના 3 તેરી 9 થશે. તો આ રીતના આપણે 18 ના બનાવવાના છે. જો 6 તેરી 18, હજે 6 ના પડશે, 2 તેરી 6, એટલે આ રીતના આપણે અવયવ વૃક્ષ બનાવી શકીએ. તમે 24 નું અવયવ વૃક્ષ બીજી કેટલી રીતે બનાવી શકો? તેમાંથી 3 નીચે દોરો, એટલે તેમાંથી આપણે 3 નીચે દોરવાની છે. ચાલો, જો અહીંયા 24, તો 3 અઠા 24. હવે 8 ના ભાગ પડશે પાછા, તો 2 4 8. એ જ રીતના હવે 4 ના ભાગ પડશે તો 2 2 4. ચાલો, હવે આગળ ભાગ પડશે નહીં. એ જ રીતના 24 નો બીજો ભાગ 4 6 24 થશે, તો 4 ના 2 ગુણ્યા 2 એટલે 4 થશે, એટલે 2 2 4 થશે. એ જ રીતના 6 ના 2 તેરી 6. હવે 2 અને 3 એવી સંખ્યા છે, એના ભાગ પડશે નહીં. જ્યાં સુધી ભાગ પડે તે રીતના તમારે આગળ આગળ આ રીતના ભાગ પાડતું જવાનું છે. ચાલો, હવે 24 ના 12 દુ 24, 12 દુ 24 થશે. ચાલો, હવે 2 ના ભાગ પડશે નહીં એટલે આને આગળ વધારવાનું નથી, એટલે આપણે તમે આને આગળ વધારશો એટલે 2 6 12 થશે. એ જ રીતના 6 ના ભાગ પડશો એટલે 2 તેરી 6. આ રીતના તમે આ અવયવ વૃક્ષ બનાવી શકો છો. અહીંયા 24ની જગ્યાએ કોઈ પણ સંખ્યા હોય તો તમે આ રીતના અવયવ વૃક્ષ બનાવી શકો અને તમે ઘરે આ અવયવ વૃક્ષની વધારે પ્રેક્ટિસ કરજો. બીજી સંખ્યાઓ માટે પણ અવયવ વૃક્ષ દોરવાનો પ્રયત્ન કરો, એટલે કે અહીંયા 36 અને 48ના અવયવ વૃક્ષ દોરો, એટલે તમારે અહીંયા 36 અને 48ના અવયવ વૃક્ષ દોરવાના છે. આ તમે ઘરે પ્રયત્ન કરજો. લાદી આધારિત પ્રશ્નો. 1. અનુના ઘરમાં એક બગીચો છે. આ બગીચામાં વચ્ચે એક રસ્તો છે. તેમણે આ રસ્તાને 2 ફૂટ, 3 ફૂટ અને 5 ફૂટની લાદી લગાડવાનું નક્કી કર્યું. કડિયાએ પ્રથમ હારમાં 2 ફૂટની લાદી, બીજી હારમાં 3 ફૂટની લાદી તથા ત્રીજી હારમાં 5 ફૂટની લાદી લગાડી. કડિયાએ કોઈ પણ લાદી કાપી નથી અને રસ્તાની લંબાઈ ઓછામાં ઓછી કેટલી છે? તો 30 ફૂટ. 2 અને 3 5નો સૌથી સામાન્ય ગુણક એ રસ્તાની ઓછામાં ઓછી લંબાઈ હશે. જેમ આપણે આગળ 2 3 5 નો સામાન્ય ગુણક મેળવતા શીખી ગયા, એ જ રીતને તમારે આ પ્રશ્ન કરવાનો છે, એટલે એમાં જવાબ 30 ફૂટ આવશે. મનોજે એક નવું ઘર બનાવ્યું. તે ભોંયતળિયામાં લાદી લગાડવા માંગે છે. ઓરડાનું માપ 9 ફૂટ બાય 12 ફૂટ છે. બજારમાં 3 પ્રકારની ચોરસ લાદી મળે છે, 1 ફૂટ બાય 1 ફૂટ અને 2 ફૂટ બાય 2 ફૂટ અને 3 ફૂટ બાય 3 ફૂટ. તેણે કયા પ્રકારની લાદી ખરીદવી જોઈએ કે જેથી તેને કાપ્યા સિવાય લગાડી શકાય? તો જો 1 ફૂટ બાય 1 ફૂટ અને 3 ફૂટ બાય 3 ફૂટ આપણે લગાવવી જોઈએ, કારણ કે 9 છે એ 9 એ 2 નો અવયવ થતો નથી, એટલે 2 છે એ 9, 2 રહ્યો એ 9 નો અવયવ છે નહીં, એટલે આ 2 ફૂટ બાય 2 ફૂટ છે એ કાપ્યા વગર આપણે લગાવી શકીએ નહીં. એટલે આપણે કઈ કઈ લાદી લગાવવી જોઈએ? 1 ફૂટ બાય 1 ફૂટ અને 3 ફૂટ બાય 3 ફૂટ. અહીંયા રાણીનું ઘર છે, અહીંયા ગીતાનું ઘર છે અને અહીંયા નસીમાનું ઘર છે. અહીંયા જો 90 ફૂટનો રસ્તો, અહીંયા રસ્તો છે, અહીંયા 90 ફૂટ, અહીંયા પણ 90 ફૂટ. રાણી, ગીતા અને નસીમા એકબીજાની નજીકમાં રહે છે. તેઓના ઘરથી રસ્તો 90 ફૂટના અંતરે છે. તેમણે ઘરથી રસ્તા સુધીનું લાદી લગાડવાનું નક્કી કર્યું. તે બધાને અલગ અલગ ભાત અને લંબાઈની લાદી ખરીદી. રાણીએ સૌથી નાની લાદી ખરીદી, ગીતાએ મધ્યમ આકારની લાદી ખરીદી અને નસીમાએ સૌથી લાંબી લાદી ખરીદી. જો તે લાદીઓને કાપ્યા સિવાય રસ્તા પર લગાડી શકાય તો તે ત્રણેય કયા કદની લાદી ખરીદવી પડે? તો કે ત્રણેયના ઘરથી રસ્તો કેટલા ફૂટનો છે? 90 ફૂટના અંતરે છે અને ત્રણેય અલગ અલગ રીતે જણાવો. આનો જવાબ કેવી રીતે મળે તેની ચર્ચા કરો. તો સૌપ્રથમ આપણે શું કરવું પડે? 90ના અવયવો મેળવવા પડે, કારણ કે ત્રણેયના ઘરથી રસ્તો કેટલા? 90 ફૂટના અંતરે છે, એટલે 90ના અવયવો કયા કયા થશે? 1 ગુણ્યા 90, 2 ગુણ્યા 45, 3 ગુણ્યા 30, 5 ગુણ્યા 18, 6 ગુણ્યા 15 અને 9 ગુણ્યા 10. તો આપણે શું કરવું પડે? આ બધી સંખ્યાઓ છે, એટલે કઈ કઈ સંખ્યાઓ? 1, 2, 3, 5, 6, 9, 10, 15, 18, 30, 45 ને 90. એટલે એ બધા શું થયા? એના 90ના અવયવો થયા. એટલે શું કીધું છે? રાણીએ સૌથી નાની લાદી ખરીદી, તો એની લાદી 1 બાય 1, 1 બાય 2 અને 1 બાય 3 વગેરે રીતે હોઈ શકે. એ જ રીતના ગીતાની લાદી, તો એને મધ્યમ પ્રકારની લાદી ખરીદી છે, તો 2 બાય 2, 2 બાય 3, 3 બાય 3 વગેરે રીતની હોઈ શકે. એ જ રીતના નસીમાએ શું કીધું? સૌથી લાંબી લાદી ખરીદી, તો નસીમાની લાદી 5 બાય 5, 6 બાય 6 અને 5 બાય 6 વગેરે પ્રકારની હોઈ શકે. અહીંયા આપણું આ પ્રકરણ પૂર્ણ થાય છે. જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો. ચેનલને હજુ સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અસ્તુ, જય હિન્દ, જય ભારત.